નમસ્કાર મિત્રો. મિત્રો, પાકિસ્તાન પોતાની નાપાક હરકતોથી બહાર આવતું નથી ત્યારે ભારતે હવે ત્રીજી આંખ ખોલી દીધી છે. જી હા દોસ્તો, ગઈકાલે કંઈક બન્યું એવું કે તમને જાણીને નવાઈ લાગશે અને તમને ભારત ઉપર ગર્વ થશે. મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘર્ષણ વધી રહ્યું છે ત્યારે પાકિસ્તાને ગુરુવારે આઠ મે બે હજાર પચીસના રોજ જમ્મુ, પઠાણકોટ અને ઉધમપુરમાં સેના સ્ટેશનો ઉપર મિસાઇલ અને ડ્રોન વડે હુમલો કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો, જેમાં ભારતીય એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા તમામ પાકિસ્તાની મિસાઇલ અને ડ્રોનને આકાશમાં જ તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, મહત્વનું છે કે જો કે આ હુમલામાં કોઈ પણ પ્રકારે ભારતને નુકસાન ન થયું હોવાનું સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું છે. ભારત પોતાની સાર્વભૌમત્વની રક્ષા કરવા અને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે તેવું જણાવવામાં આવ્યું હતું. પાકિસ્તાની એટેકમાં કોઈ જાનહાનિ થઈ નથી. રક્ષા મંત્રાલયે કહ્યું છે કે આંતરરાષ્ટ્રીય બોર્ડર નજીક જમ્મુ, પઠાણકોટ અને ઉધમપુરના સેનાના સ્ટેશનોને પાકિસ્તાની મિસાઇલ અને ડ્રોને નિશાનો બનાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ મિસાઇલ હવામાં જ નિષ્ક્રિય કરી દેવામાં આવી હતી, જે પાકિસ્તાન તરફથી છોડવામાં આવી હતી, જેમાં કોઈ પણ પ્રકારે ભારતમાં નુકસાન થયું નથી. સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રક્રિયાનો અનુસાર તમામ જોખમોનો નાશ કરવામાં આવ્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને કારણે આઠમી મેની રાત્રે પઠાણકોટ, અમૃતસર, જલંધર, હોશિયારપુર, મોહાલી અને કેન્દ્ર શાસિત પ્રદેશ ચંદીગઢ સહિત પંજાબના અનેક જિલ્લાઓમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું. મિત્રો, મહત્વનું છે કે આ એરપોર્ટો ઉપર પણ બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં ગુજરાતના મુન્દ્રા, જામનગર, હીરાસર એટલે કે રાજકોટનું, પોરબંદર, કેશોદ, કંડલા, ભુજ સહિત ચંદીગઢ, શ્રીનગર, અમૃતસર, લુધિયાણા, ભુંટેર, કિશનગઢ, પટિયાલા, શિમલા, કાંગરા, ગંગલ, ભટિંડા, જેસલમેર, જોધપુર, બિકાનેર, હલવારા, પઠાણકોટ, જમ્મુ અને લેહ એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, ભારતે પાકિસ્તાનનો ધીમે ધીમે ખાત્મો બોલાવવાનો શરૂ કર્યો છે. ભારતે પણ વળતા જવાબમાં એક મિસાઇલ મારા દ્વારા તેમની મિસાઇલોનો ખાત્મો બોલાવ્યો છે અને અત્યાર સુધીનો સૌથી મોટો મિત્રો અપડેટ સામે આવી રહ્યું છે. તો મિત્રો, ભારત પાકિસ્તાનના ઘર્ષણ વચ્ચેના યુદ્ધની તમામે તમામ અપડેટ માટે આપણી સાથે જોડાયેલા રહેજો, જેથી તમને તમામ પ્રકારની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.